જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વીડિયો છે એની અંદર આપણે ચર્ચા કરવાના છીએ કે એલઆઈસી હાઉસિંગ ફાઇનાન્સ લોન અને એચડીએફસી જે છે એને એફડીના જે વ્યાજ દર છે એ ઘણા બધા ફેરફાર કર્યા છે. નવા વ્યાજ દર શું છે, આની અંદર જનતાને કેવી રીતે ફાયદો થવાનો છે, આનાથી નુકસાન થશે કે ફાયદો? હવે ઘણા ટાઈમ પહેલાં તમે ન્યૂઝ સાંભળ્યા હશે કે રેપો રેટ છે એની અંદર સરકાર દિવસે ને દિવસે ફેરફાર કરી રહી છે. હવે રેપો રેટની અંદર ફેરફાર થવાના લીધે સિનિયર સિટીઝન અને બીજી જે હાઉસિંગ લોન છે એની અંદર તમને કેવી રીતે ફરક પડશે, શામાં ફાયદો થશે અને શામાં ગેરફાયદો થશે, એ બધી જ ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરવાના છીએ. એ પહેલાં ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે આપણે વાત કરીએ તો એલઆઈસી હાઉસિંગ ફાઇનાન્સ લોનના વ્યાજ દર છે એમાં ઝીરો પોઈન્ટ પચીસ ટકાનો ઘટાડો થયો છે. આ ઘટાડા પછી હવે એસબીઆઈ પાસેથી તમામ પ્રકારની લોન સસ્તી થઈ ગઈ છે. એસબીઆઈ હોમ લોનના વ્યાજ દર છે એ આઠ ટકાથી હવે શરૂ થાય છે. રેપો રેટની આપણે વાત કરીએ તો આરબીઆઈ હાલની અંદર રેપો રેટ જે છે એ છ પોઈન્ટ પચીસ ટકાથી ઘટાડી અને છ ટકા કર્યો છે, જેના બાદ બેંકોએ પણ એફડી અને લોન ઉપર વ્યાજ દર ઘટાડવાનું શરૂ કરી દીધું છે. અગાઉ એસબીઆઈએ લોનના વ્યાજ દરની અંદર ઝીરો પોઈન્ટ પચીસ ટકાનો ઘટાડો કર્યો હતો. ઇન્ટરેસ્ટ રેટની આપણે વાત કરીએ તો દેશની જે સૌથી મોટી પાંચ બેંક છે એના હોમ લોનના વ્યાજ દરની અંદર બેંક ઓફ ઇન્ડિયા છે એનું વ્યાજ દર સૌથી ઓછું છે સાત પોઈન્ટ નેવું ટકા, ત્યારબાદ એસબીઆઈની અંદર આઠ ટકા, પંજાબ નેશનલ બેંકમાં આઠ પોઈન્ટ પચાસ ટકા, એચડીએફસીની અંદર પણ આઠ પોઈન્ટ પચાસ અને આઈસીઆઈસીઆઈની અંદર નવ ટકા. આવી રીતે વ્યાજ દર છે એ છે. અને હોમ લોન લેતી વખતે તમારે અમુક બાબતો છે એનું ધ્યાન રાખવું પડે છે. મહત્ત્વના ત્રણ વસ્તુ છે એનું તમારે હોમ લોન લેતા પહેલાં ધ્યાન છે એ રાખવાનું હોય છે. એક તો પ્રી પેમેન્ટ પેનલ્ટી વિશે તમારે ચોક્કસ જાણી લેવું પડે. પ્રી પેમેન્ટ પેનલ્ટી શું છે? હવે ઘણી બેંકો સમય પહેલાં જો તમે લોન ચૂકવો તો એના બદલ પેનલ્ટી લગાવે છે. આવી સ્થિતિની અંદર બેંક પાસેથી આ વિશે સંપૂર્ણ વિગત મેળવી લેવી જોઈએ, કારણ કે સમય પહેલાં લોન ચૂકવવા ઉપર બેંકને પણ અપેક્ષા કરતાં ઓછું વ્યાજ મળે છે. આવી સ્થિતિમાં તેમના દ્વારા કેટલાક નિયમો અને શરતો લાદવામાં આવે છે. તેથી હોમ લોન લેતી વખતે આ વિશે તમારે સંપૂર્ણ ધ્યાન છે એ રાખવું જોઈએ. ત્યારબાદ બીજી જે વસ્તુ છે એ છે સિબિલ સ્કોરનું ધ્યાન રાખવાનું. સિબિલ સ્કોર શું છે? હવે સિબિલ સ્કોર વ્યક્તિની જે ક્રેડિટ હિસ્ટ્રી છે એ દર્શાવે છે. પર્સનલ લોનના કિસ્સાની અંદર બેંક ચોક્કસપણે અરજદારના સિબિલ સ્કોર ધ્યાન આપે છે અને ક્રેડિટ સ્કોર ઘણી વિશિષ્ટ ક્રેડિટ પ્રોફાઇલિંગ કંપની દ્વારા નક્કી કરવામાં આવે છે.
આમાં જો જોવામાં આવે તો અગાઉ લોન લીધી છે કે પછી ક્રેડિટ કાર્ડનો ઉપયોગ કેવી રીતે કર્યો છે એ બધી વિગતો પણ જોવામાં આવે છે. અને વ્યક્તિનો ક્રેડિટ સ્કોર તેના રીપેમેન્ટ હિસ્ટ્રી, ક્રેડિટ ઉપયોગ ગુણોત્તર, હાલની લોન અને બિલની સમયસર ચૂકવણી દ્વારા નક્કી કરવામાં આવે છે. અને આ સ્કોર ત્રણસોથી નવસોની વચ્ચે હોય, પરંતુ જો સાતસોથી વધુ સ્કોર હોય તો જે લોન લે છે એના માટે સારો માનવામાં આવે છે અને બેંક દ્વારા ઓછું વ્યાજ ઓફર કરવામાં આવે છે. ઓફર્સ ઉપર આપણે નજર નાખીએ તો બેંક સમયાંતરે લોન લેનારાઓને વધુ સારી ઓફરો આપતી રહે છે. આવી સ્થિતિની અંદર લોન લેતા પહેલાં તમારે બધી બેંકની જે ઓફર છે એના વિશે જાણી લેવું જોઈએ, કારણ કે ઉતાવળની અંદર લોન લેવી ઘણા માટે ખોટું સાબિત થઈ શકે છે. એટલે લોન લેતા પહેલાં દસથી બાર બેંકની અંદરથી તમારે યોગ્ય માહિતી મેળવી લેવી જોઈએ કે કઈ જગ્યાએ વ્યાજ દર ઓછા છે, કઈ જગ્યાએ કેટલું વ્યાજ આપવામાં આવે છે, ક્યાંથી તમને હોમ લોનનો ફાયદો થશે, એ બધી જ આપણે માહિતી હોમ લોન લેતા પહેલાં મેળવી લેવી જોઈએ. હવે આપણે વાત કરીએ તો એક તો હોમ લોનની વાત કરી કે એના વ્યાજદર ઘટ્યા છે. હોમ લોનના વ્યાજદર ઘટવાથી લોકોને ફાયદો થાય, કારણ કે એમના ઈએમઆઈ છે એ ઓછા થાય છે અથવા તો વર્ષો ઓછા થતા હોય છે. હવે એચડીએફસી બેંકે ફિક્સ ડિપોઝિટ છે એ પણ ચાલુ કરી છે. બધી જ બેંકોની અંદર ફિક્સ ડિપોઝિટ ચાલુ હોય છે અને ફિક્સ ડિપોઝિટના વ્યાજ છે એની અંદર પણ રેપો રેટના કારણે ઘટાડો થયો છે. એચડીએફસી બેંકની આપણે સ્પેશિયલ વાત કરીએ તો એફડી કરાવવા ઉપર સામાન્ય નાગરિકને ત્રણ ટકાથી લઈ અને સાત પોઈન્ટ પાંચ ટકા સુધીનું વ્યાજ મળતું રહે છે. જ્યારે સિનિયર સિટીઝન હોય એને સેવિંગ્સ સ્કીમની અંદર ત્રણ પોઈન્ટ પચાસ ટકા અને ફિક્સ ડિપોઝિટની અંદર સાત પોઈન્ટ પંચાવન એટલે કે એપ્રોક્સ આઠ ટકા સુધીનું વ્યાજ મળે છે. અને ત્રણ કરોડથી ઓછી રકમની એફડી છે એના વ્યાજ દરની અંદર આ ફેરફાર કરવામાં આવ્યા છે. એસબીઆઈએ અને બેંક ઓફ ઇન્ડિયાએ પણ એના વ્યાજ દરની અંદર ઘટાડો કર્યો છે. હાલમાં જ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા અને બેંક ઓફ ઇન્ડિયાની જે ફિક્સ ડિપોઝિટ સ્કીમ છે એના વ્યાજ દરની અંદર પણ ઘટાડો થયો છે. એસબીઆઈની એક વર્ષની એફડી પર હવે તમને છ પોઈન્ટ સિત્તેર ટકા વ્યાજ આપે છે અને બેંક ઓફ ઇન્ડિયાની એક વર્ષની એફડી છે એના ઉપર સામાન્ય નાગરિકને સાત પોઈન્ટ ઝીરો પોઈન્ટ સાત પોઈન્ટ ઝીરો પાંચ ટકા વ્યાજ મળે છે. અને આરબીઆઈના રેપો રેટના ઘટાડા બાદ હવે ઘણી બધી બેંકોએ એફડીના વ્યાજ દર છે એ પણ ઘટાડી દીધા છે. હવે એફડી કરાવતી વખતે પણ તમારે ત્રણ બાબતો છે એ ધ્યાનમાં રાખવી જોઈએ. એક તો યોગ્ય મુદત છે એ પસંદ કરવી રહેશે. એફડીની અંદર રોકાણ કરતા પહેલાં તેના કાર્યકાળ વિશે ચોક્કસ તમારે વિચારવું પડશે. આનું કારણ એ છે કે જો રોકાણકારો પાકતી મુદત પહેલાં ઉપાડી લે છે તો તેમને દંડ ચૂકવવો પડે છે અને જો તમે એફડી પાકતી મુદત પહેલાં તોડી નાખો છો તો તમારે એક ટકા સુધીનો દંડ પણ ચૂકવવો પડે છે અને ડિપોઝિટ ઉપર મળતું કુલ વ્યાજ છે એ ઘટી શકે છે.
ત્યારબાદ બધા રૂપિયાનું એક જ એફડીમાં રોકાણ ન કરવું જોઈએ. તમે એક બેંકની અંદર દસ લાખ રૂપિયાની એફડી કરવાનું વિચારી રહ્યા છો તો એના બદલે તમારે એક લાખ, આઠ લાખ આવી રીતે અલગ અલગ એફડી છે એની અંદર રોકાણ કરવું જોઈએ. એનાથી જો તમને વચ્ચે પણ પૈસાની જરૂર હશે તો તમે કોઈ એક એફડી તોડી અને તમારી રૂપિયાની વ્યવસ્થા કરી શકો છો. તમારી બાકીની જે એફડી છે એ આનાથી સુરક્ષિત રહેશે. આ ઉપરાંત પાંચ વર્ષની જે એફડી છે એના ઉપર તમને ટેક્સ છૂટ પણ મળે છે, એટલે કે પાંચ વર્ષની એફડીને ટેક્સ સેવિંગ એફડી કહેવામાં આવે છે. આની અંદર રોકાણ કરી અને તમે આવકવેરા મર્યાદા કમલ કલમ જે એટીસી છે એના હેઠળ તમારી જે કુલ આવક છે એની અંદરથી દોઢ લાખ રૂપિયાની કપાતનો દાવો કરી શકો છો. સરળ શબ્દની અંદર આપણે કહીએ તો કલમ એટીસી દ્વારા કુલ કરપાત્ર આવકની અંદર દોઢ લાખ રૂપિયા સુધીનો ઘટાડો છે એ કરી શકો છો. તો આવી રીતે રેપો રેટ ઘટવાથી કઈ કઈ બેંકોના વ્યાજદર કેટલા છે, હોમ લોનવાળાને શું ફાયદો થશે અને એફડી કરાવનારને પણ શું ધ્યાન રાખવું જોઈએ એની આપણા વિડીયોની અંદર ચર્ચા કરી છે. હવે જો વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને GovernmentSATHI ચેનલને બીજા લોકો સુધી પણ શેર કરી દેજો.